જય માતાજી ફ્રેન્ડ્સ. તો આપણો મીની રણુજા એટલે કે રણુજા એટલે કે રોમાપીરનો હારો છે, હોય મીની રણુજા છે આપણે અમારી નજીક જ છે અહીંયા લક્ષ્મીપુરા. તો ત્યાં દર્શન કરવા જવું છે. પબ્લિક બધી ઘણી બધી ત્યાં આવે છે, ઘણી બધી ચાલતી જાય છે. બીચ પર આજે બીચ છે એટલે પબ્લિક જાય છે. હું થોડો લેટ પડ્યો, દાડો આથંબાની તૈયારી છે. આ બધા પબ્લિક જાય છે, ઘણી બધી પબ્લિક જાય છે. તો રોમા ધણીનું ઘણો હાથ છે, બાર બીજના ધણીનો. તો તમે જોઈ શકો છો કે સાધન પણ જઈ જઈને આવતો રહ્યો. તો જમવાની ને બમવાની બધી ફૂલ સગવડ હોય છે. તો તમે જોઈ શકો છો મિત્રો, ઘણી બધી પબ્લિક જઈને આવી. હું એ જઉં છું દર્શન કરવા. આવો બધા મજા. આપણા ફ્રેન્ડ્સ પણ મળ્યા યુટ્યુબના. તો હા હા તમે જોઈ શકો છો મિત્રો, લાઈવ પબ્લિક ઘણી બધી આવે છે. અને પાછી વળી જઈ દર્શન કરી કરી. તો આપણે પોકી ગયા છીએ હવે તૈયારી છે. તો પોકી ગયા અમે
અને ભંડારા વિશે
આપણે સાઈડમાં કરી પોકી ગયા મિત્રો આપણે મંદિર રામાપીરના. બોલો મજામાં ભાઈ? શાંતિ? દર્શન કરવા? હા બરોબર.
જે ભાઈ ભક્ત લોકો અહીંયા રામાપીર ભગવાનના દર્શને આવેલા હોય તો અહીંયા ભંડારો પણ ચાલુ જ છે અને થોડીક સમય પછી જમણવાર ચાલુ થશે.
જય રામદેવ પીર. બધા આપણે દર્શન કરીએ.
અવશ્ય ભગવાનનો પ્રસાદ લીધા વગર કોઈ પણ જાતા નહીં મારા ભાઈના, કારણ કે ભગવાનનો પ્રસાદ હોય કે દેવી માનો હોય તો પ્રસાદ લેવો જરૂરી મારા ભાઈના.
મંદિર છે આપણે રામદેવ પીરનું, સરસ મજાનું. બહુ હાથ છે રામદેવજીનો. ચોલ્લા ને એવું થાય છે. તો અમે પોકી ગયા મંદિરમાં દર્શન કરીએ.
ભાઈ હોય કે બહેનો હોય, જે કંઈ ભગવાનના દર્શન માટે આવેલા હોય ભક્ત લોકો, તો થોડીક સમય રોકાજો, પ્રસાદી લઈને જ જજો.
આ બંને કરી. જય રામાપીર,
પ્રસાદી લઈને અને ભગવાનના આશીર્વાદ અવશ્ય લેજો.
જય રામાપીર.
દૂધ જો બહાર રાખે.
હા, અને જમણવાર પ્રસાદી માટે ચાલુ બરાબર ચાલુ થઈ ગયો.
જય બાબારી. સરસ રૂપાળું માતાજી રામાપીરનું મંદિર છે અને હાસ પણ જબરો છે. પબ્લિક ઘણી બધી આવે છે,
અંદર આવી જાઓ, પ્રસાદી જમવા માટે લાઈનમાં આવી જાઓ, એટલે ઓછી ભીડમાં ફટાફટ તમને વાળા ભાઈઓને ખાસ સાવધાન કરવામાં આવે કે ભલે બે વખત આપજો, ત્રણ વખત આપજો, પણ બગાડ ના થાય એટલે પ્રસાદીનું વેચાણ કરજો મારા ભેગા, કારણ કે આ તો ભગવાનનો પ્રસાદ કહેવાય.
તમે જોઈ શકો છો મિત્રો.
હા, જમણવાર ચાલુ થયું છે ભાઈ. હા, બેજો પ્રસાદી લઈ લેજો, જમણવાર ચાલુ થયું છે. અને ભંડારો અહીંયા ચાલુ છે, તમારી જે ખાસક્તિ હોય બોલતા જો કાચું સીધું બોલશો તો આવતી બીજે એનો પણ ભંડારો થશે. હંમેશા મારા વાણીલાનો ભંડારો ચાલુ જ રહેશે, એટલે કે તમારી જે ખાસક્તિ હોય. જમ્યા પછી પોતાની બીજ જે જગ્યાએ ધોવાતી હોય ત્યાં પકડીને કહેવાય. એકસો ને એક રૂપિયો
આ બુવાજી આયા જે સેવક છે,
ભાઈ ભાઈ બહુ ધન્યવાદ કહેવાય. અમારા અમરાજી ગામ ભાલકવાળા ભંડારામાં રામાપીર ભગવાનના ભંડારામાં પાંચસો ને એક રૂપિયા આપે તે ભગવાન તમને સદાય સુખી રાખે અને મારો વાણીનો તમારા ભંડારા ભરશે ભાઈ. હા, અને સદાય તમારું રક્ષણ કરશે.
સેવા કરે છે રામાપીરની એ બુવાજી.
પ્રસાદી જમવા માટે બહુ બહુ ધન્યવાદ કહેવાય ભાઈ. અરે તમે પાંચસો આપશો તે ટૂંક સમયમાં પાંચ હજાર કરી અને ભગવાન આપશે, એ તમને બોય ધરેથી ગેરંટીથી કહીએ છીએ મારા બહેના.
જમવાનું કી છે કે જમવાનો ટાઈમ થયો છે, અંધારું પડતા પડતા જમી લ્યો ભાઈ.
પાછા પગલા ના રાખતા જમવા માટે, આ પ્રસાદી જમવા માટે ભાઈ અમારા મગનભાઈ પ્રસાદી કરીને જ જજો ભાઈ.
જમવાની તૈયારી થઈ જાય છે મિત્રો, તો જમણવાર ચાલુ થઈ ગયું.
જમણવાર ચાલુ થઈ ગયું છે.
પબ્લિક હજુ અમે આવી છે. ચા પાણીની વ્યવસ્થા છે.
બહુ બહુ ધન્યવાદ કહેવાય ભાઈ.
અરે ચા.
એ રાધે મેરી માત હે, એ રાધા મેરી માત હે, અને પિતા મેરે ઘનશ્યામ, ઇન દોનો કે ચરણ में લગી જય. હા, પ્રસાદી બોલતા રહેજો અને બહુ બહુ ધન્યવાદ કહેવાય. યજ્ઞ શિષ્ટાસના સંતો મોચંતે સર્વ કે દિશે ભુજંતે તે પદમ પાપા હે પચંતાત્મ કારણ યત કરોસી દશાસી તદ્ગુરુસી મદર્પણમ અહો વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીનાશે માસિતમ પાણ પાણ સમાયુક્તમ પચવિધમ ચતુર્વિધમ. પ્રસાદી જમો અને ભગવાનના ગુણ ગાતા રહેજો ભાઈલા. હા, જે કઈ ભક્ત લોકો આવેલા હોય તે દર્શન પણ કરો અને અહીંયા જમણવાર ચાલુ થશે. તમારી પ્રસાદી જમજો અને તમારી જે થશે, હા, આશીર્વાદ આપશે, આશીર્વાદ. હા, આઈ જા ભાઈ. અને રોડ ઉપર મહેરબાની કરીને ભીડ ના કરતા. એ બહેનો, એ ભાઈઓ, નાના બાળકોના બાજુ અંદર બોલાવી દો ભાઈ, કોઈ ભીડ ના કરતા.
હા હા બતાવો બતાવો.
આ બાજુ ભંડારો પણ ચાલુ છે અને જમણવાર ચાલુ થઈ ગયું છે ભાઈ. હા, પ્રસાદી અવશ્ય કરજો મારા ભૈયા, પ્રસાદી જમીન જ જજો. હા, અહીંયા જગ્યાની આપણે કોઈ ખોટ નથી, એટલે કોઈને ભીડ ના થવી જોઈએ.
હા ભાઈ, માપની પ્રસાદ લઈ લો. જય બાબારી. દર્શન કરવા આવી ગયા? ના ના, બીચ છે બરોબર. ચાલુ છે જમણવાર ભાઈ, મજા.
અને ભંડારામાં તમારી જે યથાશક્તિ હોય એ બોલીના આશીર્વાદ લેજો. રામાપીર ભગવાનના આશીર્વાદ અવશ્ય લેજો. અને જમ્યા પછી પોતાની ડીશો ઉપાડી લેજો. જે જગ્યાએ ધોવાતી હોય તે જગ્યાએ ડીશ પહોંચાડી દેજો. એ બાજુ હાથ પણ ધોતા આવજો.
સરસ રૂપાનું જમવાનું છે, ખીચડી કઢી અને ચોખા ઘીનો શીરો.
અને પાણી પીવાની સગવડ આ બાજુ છે ભાઈ. પ્રસાદી બે વખત લેજો, ત્રણ વખત લેજો, પણ લાખો રૂપિયા ખર્ચે આ પ્રસાદ મળે નહીં.
હા ભાઈ,
એટલે પ્રસાદીનો સેજ પણ બગાડ ના થાય અને શાંતિથી પ્રસાદી ધરે જમો.
બોલો, મજામાં ભાઈ?
પ્રસાદી અવશ્ય કરજો.
હા
પ્રસાદી વગર કોઈને લેવી જ જોઈએ.
હા
ભગવાનનો પ્રસાદ ભગવાનથી આપણે મોટા નથી. દેવી માનો હોય કે ભગવાનનો હોય, આપણે ભગવાનથી મોટા નથી, એટલે પ્રસાદી લેજો મારા ભેલા.
હા
આ એક રામાપીર ભગવાનનો સદાવત કહેવાય. ભંડારો એટલે રામાપીર ભગવાનનો આજે સદાવત જેવું અને દર બીજે ઉજવાશે હવે.
હા જી જી, એ બાદ જીએ ભાઈ, આલજો દબાઈ નો પ્રસાદી.
એટલે તમારે કોઈ પણ કાચી સીધી પણ બોલી શકો છો.
બંધો છે ભાઈ, બંધો છે, શીરો દબાવજો ભાઈ.
આવતી બીજ રાતે તમારી જે કઈ યથાશક્તિ હોય એ બોલી અને આવતી બીજનો પણ આશીર્વાદ લઈ શકો છો.
ચિરાગભાઈ ને શીરો વધારે આપજો, નામી કાફી એ સાલા.
સાધન ના સાવધાન રહેજો, કારણ કે અહીંયા રોડ પર ભીડ ના કરતા અને પ્રસાદી જમતા જજો.
બોલો બોલ, મજામાં? સરસ રૂપાનું જમવાનું બનાવ્યું છે, ખીચડી છે,
અહીંયા જમણવાર ચાલુ છે. જે કઈ બહેનો પ્રસાદી વગર બહાર જતો જમણવાર ચાલુ છે.
આ બાજુ શીરો. હા, એ આઈને બનાવે છે ને, ગમે તે મોટા કીએ.
હા, અને જમ્યા પછી જે જગ્યાએ ડીશો ધોવાતી હોય ત્યાં પકડી દેજો, ત્યાં કઈ હાથ પગ ધોતા આવજો.
અને આ કઢાઈ બળી જો નેટાયો જ નહીં તારે.
અને આ બાજુ પાણીની સગવડ છે પીવા માટે.
એ આ કઢી સરસ મોટું થઈ ગયું ભાઈ. હા, કઢી કઢી કઢી.
લાખો રૂપિયા ખર્ચે આ ભગવાનનો પ્રસાદ ના મળે તો મોટી પ્રસાદ મારા હીરાની માથે ચડાવી હોય તો આ પ્રસાદીનો બગાડ ના થવો જોઈએ.
પબ્લિક જમવા બેસી જઈ છે અજવાળા અજવાળા. હા ભાઈ, આ દાદા કી મને લેજો, મોય લઈ લે એવું કા નહીં તમને મેકી દેવા છે.
એટલે પ્રસાદી વગર તો પ્રસાદીનો બગાડ ના થાય અને શાંતિથી જાઓ.
આટલી સેવા કરો છો ભગવાનના કામમાં, રોમાબીનના કામમાં, તો કા નહીં લઈએ? ચલો વર્ષથી આપણે કરો છો સેવા? પંદર વર્ષથી? ઓય બરાબર. ના ના સરસ. એ તો રોમાપીર રોમું જોવું બધું એ તારે ચો જાય તારે.
પ્રસાદી જમીને જજો. જે ભક્તો ભગવાનના પ્રસાદ તો પ્રસાદી જમ્યા વગર ના જતા, પ્રસાદી અવશ્ય લેજો.
હવ હા, પંદર વર્ષથી હોય ને એક જ દારા, બરોબર છે. સરસ.
કારણ એટલે કે નવું વર્ષ કહેવાય મારા ભાઈ. અને નવા વર્ષની એટલે ભગવાનના મંદિરે બીજાની મુલાકાત થાય એનાથી કઈ મોટી વાત નહીં મારા ભાઈ.
વીઆઈપી છોકરા, ઓન ચેનલ નું નામ, ફૂલ સપોર્ટ આપો.
એટલે પ્રસાદી જમતા જજો અને ભંડારામાં તમારી જે કંઈ યથાશક્તિ હોય એ અને આશીર્વાદ અવશ્ય લેજો.
અને આરો મેન મેમ્બર એડિટર સાહેબ આર્યા. અધર બેટા. ઓ વડીલ, આમ જો.
બધા અંદર આવી જાઓ ભાઈ, જમણવાર ચાલુ થયું છે અને દર્શન કરીને પ્રસાદી જમીને જ જજો ભાઈ.
પ્રખ્યાત પ્રસાદી ચાલુ છે. હા ભાઈ, દેખી શકો છો તમે હા ભાઈ, હા હા, જમણવારો ચાલુ છે ભાઈ.
જમ્યા પછી પોતાની ડીશ જે જગ્યાએ જે જગ્યાએ થાળી ધોવાની હોય, ધોવાતી હોય ત્યાં પકાડી દેજો, ત્યાં ત્યાં હાથ પણ ધોતા આવજો.
પબ્લિક ભાઈ આવી ગયો,
અને આ બાજુ પાણીની પીવાની સગવડ આ બાજુ તૈયાર છે ભાઈ. હા, અહીંયા ભીડ ના કરશો અને મહેરબાની કરીને આપણા રમતુભાઈ શું કહેવાય બાલાજી, આ જરા ખાટલો પેલી બાજુ લઈ લો મારા.
ફૂલ ભીડ થવા માંડી એમ ભાઈ, ટાઈમ થયો એટલે
ઘણી બધી મોટી જગ્યા છે, ભીડ ના કરતા. ભગવાનના દર્શન કરી અને જમણવાર ચાલુ છે. અને ચોકાવાળા ભાઈઓ જમ્યા પછી પોતાની ડીશ જે જગ્યાએ ધોવાતી હોય ત્યાં પકાડી દેવી અને ત્યાં હાથ પર ધોવા અને પાણીની પીવાની વ્યવસ્થા આ બાજુ છે ભાઈ.
ભીડ ચાલુ થઈ ગઈ.
આ તો ભગવાનનો પ્રસાદ કહેવાય અને ભગવાનની પ્રસાદી લેવી.